જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, બપોરની રસોઈની તૈયારી શરૂ કરી દઈએ આપણે. અને રોટલી માટે આપણે જો લોટ પણ બાંધી લીધો છે, ગોણા કરી દીધા છે, લોટ વણવા માટે લઈ લીધો છે અને અહીંયા ઘી પણ આપણે લઈ લીધું છે. તો ચલો હવે ફટાફટ માંડીએ રોટલી કરવા. તો જો ફ્રેન્ડ્સ, પહેલી રોટલી વણાઈ ગઈ છે, તો આપણે તાવડી ઉપર રાખી દીધી છે. એવી રીતે આપણે બધી એક પછી એક રોટલી વણ લેશું. હે મારી માં, મારું કરજે તું રખવાડું, મન મંદિરમાં કરજે અજવાળું. હે મારી માં, મારું કરજે તું રખવાડું, મન મંદિરમાં કરજે અજવાળું. તો જો ફ્રેન્ડ્સ, પહેલી રોટલી આપણે ગાય માતાની દરરોજ બનાવે છે, તો તે બની ગઈ છે અને ઘી પર ચોપડી લીધું છે. અને અહીંયા બીજી રોટલી તાવડી ઉપર રાખી દીધી છે. એવી રીતે આપણે એક પછી એક રોટલી વણી લેશું. રોટલી વણાઈ જાય પછી બીજી તૈયારી કરીશું. ભૂલો હજાર મારી, કરજે તું માફ મારી, ભૂલો હજાર મારી, કરજે તું માફ મારી, છોરું જાણીને માફ કરજો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં. એ મારી માં, મારું કરજે તું રખવાડું, મન મંદિરમાં કરજે અજવાળું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી વણાઈ ગઈ છે, બસ એક જ બાકી છે આ. તો તેને પણ આપણે વણી અને શેકી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી બની ગઈ છે. એક તાવડીમાં છે, એને શેકી લેશું ને ગેસ કર્યો છે બંધ. તાવડી ગરમ છે એટલે રોટલી શેકાઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, હવે આપણે કરશું શાકની તૈયારી ને પછી કરશું આંબાનો રસ બનાવશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આજે ભીંડાનું શાક બનાવવાનું છે. તો જો આપણે ભીંડા સુધાર લીધા છે, તેના માટે હિંગ પણ લઈ લીધી છે, મીઠો લીમડો ધોઈને લઈ લીધો છે અને આપણે હવે તપેલીમાં તેલ પણ મૂકી દીધું છે. તો આપણે હવે તપેલી તપવા મૂકી દીધી છે ગેસ ઉપર ને હવે આપણે જરૂર પ્રમાણે તેલ લઈ લેશું. આપણે આપણે ફ્રેન્ડ્સ ભીંડાનું રસાવાળું શાક બનાવવાનું છે. અને અહીંયા આપણે લસણવાળી ચટણી પણ રેડી કરી લીધી છે.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેલ તપી ગયું છે, તો હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. બસ ભીંડીના શાકમાં આપણે ખાલી રાઈ અને જીરાથી જ વઘાર કરીએ છીએ. હવે આપણે તેને ઢાંકી દઈશું અને રાઈ ને જીરું કકડી જાય એટલે આપણે હિંગ નાખીશું, ત્યારબાદ મીઠો લીમડો નાખીશું. જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે, હિંગ, મીઠો લીમડો અને આ ભીંડા છે સુધારેલા એ આપણે નાખી દઈશું. અને ભીંડાની આપણે સારી રીતે લાર બહાર લેશું, જેથી કરીને ભીંડામાં ચિકાસ ન રહે અને શાક ખાવામાં ચીકણું ન લાગે. અને લાર બારે ચિકાસ નીકળી જાય એટલે શાક બહુ સ્વાદિષ્ટ બને છે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે વઘાર કરી લીધો છે અને એને આપણે લાર બળી જાય અને ચડીએ જશે ભેગા. તો હવે આપણે તેને ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મેંગો જ્યુસ પણ બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, મસ્ત મજાનો મેંગો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. ને આપણે વચ વચમાં થોડી થોડી વારે આપણે હલાવતા રહીશું, જેથી કરીને ભીંડા બળી ન જાય. જો ભીંડા બળી જાય તો શાકનો ટેસ્ટ પણ સારો નહીં આવે, તેથી થોડી થોડી વારે વચમાં તેને જોવું પડે, હલાવતું રહેવું પડે છે. અને પાછું આપણે તેને ઢાંકી દઈશું સીજવા માટે અને આ રસને આપણે ઠંડો કરવા ફ્રીજમાં મૂકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ લાર બળી ગઈ છે કે નહીં. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની લાર બળી ગઈ છે ભીંડાની અને હવે શાક ચીકણું નહીં બને. તો લાર બળી ગઈ છે, તો હવે આપણે તેમાં લસણવાળી ચટણી નાખી દઈશું.
હવે તેને સારી રીતે મિક્સ કરી અને સાંતળી લેશું, જેથી કરીને જે લસણ છે કાચું ચટણીવાળું તે બરાબર તેલમાં પાકી જાય. જો લસણ પણ કાચું રહી જાય તો શાકનો ટેસ્ટ બગડી જાય, તો તેને પણ પકાવવું ખૂબ જરૂરી છે. તો જો તેને પણ આવી રીતે આપણે હલાવતા રહેશું, જેથી કરીને મસાલો તપેલીમાં ચોટી જો ચોટી જાય તો દાઝી જાય, એટલે શાકની સ્મેલ સારી ના આવે. તો આવી રીતના આપણે હલાવતા રહેશું, જરા પણ નીચે મસાલો બરવો ન જોઈએ. આવી રીતના હલાવતા રહેશું એટલે ચટણી બરાબર તેલમાં પાકી જશે. અને આમાં તેલ છૂટું થવા આવે એટલે આપણે તેમાં છાશ નાખીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે આમાં તેલ છૂટું પડી ગયું છે, જોઈ શકો છો તમે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે રસાવાળું શાક બનાવવું છે, એટલે તો આપણે તેમાં છાશ નાખી દેશું. કોરું પણ શાક ભાવે અમારા ઘરમાં અને છાશવાળું પણ ભાવે, રસાવાળું રસાવાળું શાક પણ બહુ ટેસ્ટી લાગે છે. તો જો ફ્રેન્ડ્સ, આપણે એમાં છાશ નાખી દઈએ છીએ જે રસાવાળું શાક બનાવવા માટે. તો જો ફ્રેન્ડ્સ, આપણે છાશ નાખી દીધી છે, તો અત્યારે આવું લાગે છે. હવે આપણે થોડી વાર માટે તેને ચડવા દેશું. છાશ ભેગું બરાબર ચડી જાય ને છાશ પણ અંદર પાકી જાય, પછી આપણે જોઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસ કરશું આપણે બંધ. જો તમને દેખાવો કેવો મસ્ત શાકનો કલર આવ્યો છે. અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
તો હવે તેને આપણે ઢાંકી દઈશું. ડીશ ગરમ છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.